નમસ્કાર, ગુજરાતના સૌથી મોટા ઓટીટી પ્લેટફોર્મ bb news ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. અનંત અંબાણી અને radhika merchant આખરે ભવ્ય પ્રી વેડિંગ ફંક્શન અને શાનદાર સેલિબ્રેશન બાદ લગ્નના બંધનમાં બંધાયા. પોતાની સંસ્કૃતિ અને પરંપરાઓ પ્રત્યે ખાસ લગાવ હોવાને કારણે નીતા અંબાણીએ થોડા દિવસો પહેલા ભગવાન શિવની પૂજા કરવા અનંત રાધિકા લગ્નનું પ્રથમ આમંત્રણ આપવા માટે વારાણસીની મુલાકાત લીધી હતી. ભારતના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસાને વિશ્વ સાથે શેર કરવાના તેમના વિઝનને અનુરૂપ અંબાણી પરિવાર અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટના લગ્ન સમારોહમાં પવિત્ર શહેર કાશી કે વારાણસીને ખાસ અંજલિ અર્પણ કરી. મુંબઈના જીઓ વર્લ્ડ કન્વેન્શન સેન્ટરમાં યોજાયેલ આ લગ્નને ખાસ બનાવવા માટે દેશ વિદેશથી દિગ્ગજોને આમંત્રિત કરવામાં આવ્યા હતા. 12 જુલાઈ 2024ના રોજ આયોજિત આ ગ્રાન્ડ વેડિંગ સેરેમની માટે જીઓ વર્લ્ડ કન્વેન્શન સેન્ટરમાં ભારતીય થીમથી સજાવેલા મંડપમાં તેમના લગ્ન થયા. કાશીના ઘાટ જેવું વિવાહ સ્થળ, દેશ વિદેશના મહેમાનોને ભારતીયતાનો રંગ બતાવવા માટે સમગ્ર સમારોહ સ્થળને ભારતીયતાના રંગમાં રંગવામાં આવ્યું હતું. મહેમાનોનો ડ્રેસ કોડ, ડેકોરેશન માટે કંડારવામાં આવેલ ફૂલપાન હોય, સંગીત હોય કે પછી અનેક પ્રકારના પકવાન, બધું જ સંપૂર્ણ રીતે ભારતીય પરિધાનમાં યોજાયું હતું. વિવાહ સમારોહ સ્થળને ખાસ કાશી એટલે કે બનારસના ઘાટ જેવું બનાવવામાં આવ્યું હતું. મહેમાન આ ઘાટ પર શહેરની ચાટ, કચોરી અને પાનનો આનંદ માણી શકે. બાબા વિશ્વનાથ મંદિરની પ્રકૃતિ અને બનારસની સમૃદ્ધિ તથા પ્રાચીન પરંપરાઓ વચ્ચે લગ્નની વિધિ પૂરી કરવામાં આવી હતી. સ્વાદની સાથે સંગીતની જુગલબંધી પણ થઈ. કાશીના સ્થાનિક કલાકાર અને સંગીતકાર મહેમાનોના કાનમાં સંગીતનો રસ ઘોળ્યો. બનારસ અને બનારસી વણકરો સાથે અનંત અંબાણી અને નીતા અંબાણીના જૂના સંબંધો છે. હાલમાં જ નીતા અંબાણીએ કાશી વિશ્વનાથ ભગવાનના ચરણોમાં લગ્નનું આમંત્રણ અર્પિત કર્યું હતું. અંબાણી પરિવારને હિન્દુ રીતિ રિવાજો અને સનાતન ધર્મમાં ખૂબ જ આસ્થા છે. આ કારણે કાશીની થીમ પસંદ કરવામાં આવી છે. વિવાહ સમારોહમાં ધરતીના પાલનહાર વિષ્ણુ દશાવતારને પણ પ્રદર્શિત કરવામાં આવ્યા. ઓડિયો વિઝ્યુઅલના માધ્યમથી વિષ્ણુના 10 અવતારોને ડિટેલમાં સમજાવવામાં આવ્યા છે. આ પ્રદર્શન વિવાહ બાદ પણ ચાલુ રહેશે. નીતા અંબાણીએ પુત્રના લગ્ન પહેલાનો એક વિડીયો શેર કર્યો છે. આ સાથે તેણે કાશી સાથેના પોતાના ખાસ સંબંધોને ઉલ્લેખ કર્યો છે. નીતા અંબાણીએ કહ્યું કે હેલો, જય કાશી વિશ્વનાથ. કાશી સાથે મારે ભક્તિનો ઊંડો વિશેષ સંબંધ છે. હું અને મારો પરિવાર હંમેશા કોઈ પણ શુભ શરૂઆત માટે આશીર્વાદ લેવા ત્યાં જઈએ છીએ. અમે અનંત અને રાધિકાના લગ્ન પહેલા જ ત્યાં પહોંચી ગયા. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.